જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે છે ને દૂધ ઘરમાં કાજુવડા કેવી રીતે સિદ્ધ કરવાનું હોય, કેવી રીતે આપણે કરી શકાય એ આપણે જોઈ લઈએ. મેં આપ સાથે એક કાજુ વડાની સામગ્રી શેર કરી છે, પણ એ અનસકડીમાં આવી જાય. પણ આજે આપણે દૂધ ઘરમાં જોઈએ તો કાજુનો ભૂકો અહીંયા અડધો કપ, આજુ આદુ અને મરચાંની પેસ્ટ અહીંયા અડધી ચમચી અને સિંધાલું સેંધા નમક એ વન ફોર્થ ચમચી. એને પહેલાં કોરે કોરું મિક્સ કરી લઈએ આપણે. તો થોડુંક મને શરદી થઈ ગઈ છે, તો એના માટે ક્ષમા માંગીશ કે અવાજ થોડોક બરાબર નથી આવી રહ્યો. ને આ છે આરા લોટ. આરા લોટ એ તપકીર આપણે જેને કહીએ ને, તો હવે અડધો કપ જો અહીંયા કાજુનો ભૂકો હતો તો બેથી ત્રણ ચમચી અહીંયા તપકીર આપણે પધરાવવાની છે. હવે તપકીર પધરાવવાથી શું થશે ખબર છે? એમાં બાઇન્ડિંગ સુંદર આવશે અને વડા છે ને એકદમ સોફ્ટ બનશે. અને અને છે ને આ જે આપણે ડો તૈયાર કરવાનો છે ને મિશ્રણ એનું, એ આપણે દૂધથી બાંધવાનું છે લોટ. જો આમાં જો આપણે લાગે કે મિશ્રણ ઢીલું થઈ ગયું તો ફરી આમાં થોડુંક આરા લોટ પધરાવી દેવાનું. તો દૂધથી અહીંયા આપણે લોટ બાંધવાનું છે, કારણ કે આપણે વડા કરવાના છે, ભજીયા કરીએ ને એવી રીતે. તો અહીંયા લોટ સુંદર તૈયાર થઈ ગયો છે. એ ઘી મેં ગરમ કરવા મૂક્યું છે પહેલાં, તો આપણે ઘીમાં તળવાનું છે ને. ખૂબ સુંદર અને સરળ સામગ્રી છે. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર ચોક્કસથી કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. અને જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. ગેસની આંચને ધીમી રાખવાની એ ધ્યાન રાખવાનું, કારણ કે આ કાજુ છે. તો જ્યારે આપણે ઘીમાં પધરાવશું ને, ઘી વધારે આવી ગયું છે ને તરત જ લાલ થઈ જશે. અને તરત લાલ નથી કરી લેવાના આપણે, અંદર સુધી ધીમી આંચ હશે ને તો અંદર સુધી સરખા વડા તળાશે. જો અહીંયા છે ને સેજ ઘીવાળો હાથ કરીને ગોળ ગોળ આપણે એ પધરાવી શકાય. હું એમને પધરાવી રહી છું, આપણે ભજીયા જેવી રીતે પકોડી પધરાવીને એવી રીતે. તો એકસાથે પાંચ છ જેટલા નંગમાં સમાય એટલા એ પધરાવી દેવાના. અને એ ધ્યાન રાખવાનું કે ગેસની આંચ ધીમી જ રહેવી જોઈએ. અને ઘીમાં પધરાવ્યા પછી છે ને એને તરત ફેરવવાનું નથી, એ બી ધ્યાન રાખવાનું છે, કારણ કે કાજુ છે ને તો એને બેથી ત્રણ મિનિટ એમનેમ રહેવા દેવાનું. એની મેળે જ એમાં છે ને એ સેજ એવું બ્રાઉનિશ દેખાવા માંડે ને પછી એને ફેરવવાનું, અને એ પણ હળવા હાથેથી, એ બી ધ્યાન રાખવાનું છે. આપણે એની પહેલાં જે કાજુવડા કર્યા હતા ને એ શેલો ફ્રાય કર્યા હતા, આજે કરી રહ્યા છે ને એ તળીને કરી રહ્યા છે. આ દૂધ ઘરમાં આવે. અને સુંદર આપ જો તો વડા સુંદર તળાઈ ગયા, ખૂબ સરસ. હવે આપણે એને ઘીથી બહાર કાઢી લઈએ. આવી રીતે જ બધા વડા તળી લઈએ. તો છે ને ખૂબ સુંદર અને એકદમ તરત સિદ્ધ થઈ જતી એવી સામગ્રી. તો આવી રીતે છે ને બધા વડા તળી લઈએ. બધા કાજુવડા આવી રીતે જ આપણે સિદ્ધ કરી લઈએ.
તો આપને જો કંઈ ન સમજાય તો ફરીથી આપ મને કમેન્ટ કરશો, રિપ્લાય ચોક્કસથી કરીશ. હું આપને ફરીથી કહું છું કે રિપ્લાય દેવામાં મોડું થાય છે, કારણ કે એટલા દિવસ હું હતી બી નહીં અહીંયા, તો એટલે રિપ્લાય નહોતી આપી શકતી, કારણ કે ત્યાં નેટવર્કનું ઇશ્યુ વધારે હતું એટલા માટે. તો વડા એ સુંદર તળાઈ ગયા છે. હવે આપણે એને એક પાત્રમાં સાજી લઈએ. તો ખૂબ સરસ અને સુંદર એ કાજુનો વડા સિદ્ધ થઈ ગયા છે. તો આ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને હા, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. તો આ કાજુવડામાંથી આપણે દહીંવડા કેવી રીતે સિદ્ધ કરાય એ એ વિડીયો બી આપ સાથે હું ચોક્કસથી શેર કરીશ. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આપને કંઈ પૂછવું હોય તો મને ફરીથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરશો. અને હા, વિડીયો આપને કેવો લાગ્યો છે એ કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો ફરીથી મળશું નવા વિડીયો, નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.